જય દશામાં મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ અષાઢ માસની અમાસના દિવસેથી લેવાતું દસ દિવસનું વ્રત. માં દશામાના વ્રતની કથા, પૂજન વિધિ તથા મહિમા સમજાવીશ કે જેથી કરીને જે કોઈ દશામાનું વ્રત કરતા હોય અથવા તો પ્રથમ વખત કરતા હોય તો દશામાની સ્થાપના કેવી રીતે કરવી, સ્ટેપ બાય સ્ટેપ કેવી રીતે પૂજા કરવી, તે દશામાનો દોરો હોય તો તે કેવી રીતે બનાવવાનો, શું કરવાનું તથા દસ દિવસ કેવી રીતે પૂજા કરવી અને દસ દિવસ પૂર્ણ થઈ જાય પછી શું કરવું તેના વિશેની જાણ કરીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. અને મિત્રો, જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. તમે આ ચેનલમાં નવા જોડાયા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી નવા વિડીયોનું નોટિફિકેશન આપ સુધી જલ્દીથી પહોંચી શકે. મિત્રો, દશામાં એટલે કે દશા સુધારે છે. જો ભાગ્ય સાથ ન આપતું હોય તો તેવા ભક્તો દશામાનું સ્મરણ કરે છે. દસ દિવસ સુધી માની પૂજા ઉપાસના કરીને માને કાલાવાલા કરે છે. ઘરમાં બાજોટ ઢાળીને માતાજીની સ્થાપના કરે છે. ખાસ કરીને સૌભાગ્યવતી બહેનો આ વ્રત રાખે છે, જેથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે, ઘરની દશા અને દિશા સકારાત્મક પરિવર્તન લાવે. એવું પણ મનાય છે કે દશામાનું વ્રત ઘરની દરિદ્રતા દૂર કરે છે, અનિષ્ટકારક ગ્રહોની દશા પણ શાંત થાય છે. આ વ્રતમાં કાચા સૂતરના દોરાનું ઘણું મહત્ત્વ છે. દશામાનો જેને દોરો કહેવાય છે. દશામાના વ્રતમાં કાચા સૂતરના દસ તારવાળા દોરામાં દસ ગાંઠ લગાવવાની હોય છે અને તેના દ્વારા પીપળાના વૃક્ષની પૂજા થાય છે. તે દોરાની પણ પૂજા થાય છે અને મહિલાઓ આખું વર્ષ આ દોરાની પૂજા ઉપાસના કરતા રહે છે, દશામાની પૂજા ઉપાસના કરતા રહે છે. દશામાનું વ્રત જીવનભર પણ લઈ શકાય છે, પાંચ, સાત, અગિયાર વર્ષ પણ લઈ શકાય છે. જેવી આપની ભાવના શ્રદ્ધા હોય એ પ્રમાણે દશામાનું વ્રત કરી શકાય છે. પરંતુ ઘણા એવું પણ માને છે કે દશામાના વ્રતનું ઉત્થાપન કરાતું નથી, એટલે કે જ્યારે આપણાથી વ્રત ન થાય ત્યારે માત્ર ને માત્ર ક્ષમા પ્રાર્થના કરાય છે. દશામાનું વ્રત તે કદીએ પૂરું થતું નથી. એવું પણ માને છે આ દશામાનું વ્રત જે બહેનો કે ભાઈઓ રાખે છે તેઓ એક ટાઈમ ભોજન લઈ શકે છે, તે પણ સાંજના સમયે જ્યારે માતાની આરતી થઈ જાય, ધૂપ દીપ નૈવેદ્યથી માની ઉપાસના થાય છે. જો કે માતાની મૂર્તિ હોય કે ફોટો હોય તેની પણ પૂજા કરી શકાય છે. દસ દિવસ કથા સાંભળવાની હોય છે. ઘણા ભક્તો ભોજનમાં નમકનો પણ ત્યાગ કરે છે અને માત્ર ઘઉં ઉપર, એટલે કે ઘઉંની રોટલી, પૂજ પૂરી, થેપલા એ રીતે ભોજન કરે છે.
દશામાં અર્થાત દેવી પાર્વતીનું જ એક સ્વરૂપ છે. જો કે આપણે જેટલી પણ માતાઓનું પૂજન કરીએ છીએ, ચાહે નવદુર્ગા હોય, દસ મહાવિદ્યા હોય, તે દેવી પાર્વતીજીનું સ્વરૂપ મનાય છે. એટલા માટે માતાનું આ સ્વરૂપ જે દશામાં છે, જે સાંઢણી ઉપર બિરાજમાન દેવી ભક્તોની મનોવાંછિત ફળની પ્રાપ્તિ અર્થે માતા સેવા સ્વીકારે છે અને માતા દર્શન આપીને ભક્તોના કષ્ટોનું નિવારણ કરે છે, એવા સ્વરૂપની પૂજા થાય છે, જેને ઉમિયા માતાજી પણ આપણે કહીએ છીએ. દશા માતાજીની મૂર્તિ કે ફોટોની પૂજા સામગ્રી વિશે જાણી લઈએ. આ વ્રતમાં પૂજન વિધિ કઈ રીતે કરવી? દશા માતાજીની પૂજા સામગ્રીમાં ખાસ કરીને કંકુ છે, મૌલી છે, સોપારી, ચોખા, અક્ષત જેને આપણે કહીએ છીએ, દીપ, નૈવેદ્ય, ધૂપ, કાજલ, ઘઉં વગેરે માતાજીની પૂજા દરમિયાન રખાય છે. શ્રીફળ અને સફેદ સૂતરનો દોરો પણ લેવાનો છે, જેમાં દસ તારવાળો અને દોરાને દસ ગાંઠ વાળવાની છે. તેને કંકુ અથવા હળદરથી રંગી શકાય છે અને આ દોરાને દશામાનો દોરો કહેવાય છે, જેને પૂજા દરમિયાન રાખવાનો હોય છે અને બહેનો પહેરે પર છે અને ધારણ પણ કરે છે. જે બહેનો વ્રત કરવાની હોય છે તે વહેલા ઉઠી નાહી ધોઈને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે છે. માની ફોટો કે મૂર્તિ હોય તેની પૂજા માટેની તૈયારી આગલા દિવસથી જ કરી લે, એટલે કે મૂર્તિ હોય કે ફોટો હોય કે પછી પૂજન સામગ્રી આગલા દિવસે જ તૈયાર કરી લેવી જોઈએ. નાગરવેલના પત્ર છે, કપૂરના પાન છે, ચંદન છે આદિ વગેરે વસ્તુની જરૂર પડે છે, તો તે સામગ્રી આગલા દિવસે જ આપણે ભેગી કરી લેવી જોઈએ. સૌપ્રથમ આપણે જાણી લઈએ કે પૂજા વિધિ કઈ તારીખે અને ક્યારે કરવાની રહેશે. તો કે અષાઢ મહિનાની અમાસ ચોવીસ જુલાઈ બે હજાર પચીસને ગુરુવારે આવે છે, એટલે આ દિવસે દશામાની સ્થાપના કરવાની રહેશે. હવે દશામાની સ્થાપના કરવાનું મુહૂર્ત કયું? તો આમ જોવા જઈએ તો દશામાની સ્થાપના કરવા માટે કોઈ મુહૂર્ત, ચોઘડિયા કે સમયની જરૂર ન પડે. દરેક ક્ષણ, દરેક કાળ દશામાની સ્થાપના કરવા માટે ઉત્તમ જ ગણાય છે. સ્વયં દશામાં આપણી દશા સુધારવા આવતા હોય, આપણા સંકટ હરવા આવતા હોય અને પોતે જ સંકટ હરનારા દેવી હોય તો તેમની સ્થાપના કરવા માટેનો કોઈ સમય ખરાબ હોઈ શકે નહીં, અને હોય તો મા તેને સુધારી દે છે. એટલે દશામાની સ્થાપના તમે સવારના સમયે કરી શકો છો. છતાં પણ લોકો ચોઘડિયા મુજબ દશામાની સ્થાપના કરતા હોય છે, તો તેનો સમય પણ આપણે જણાવીએ. ચોવીસ તારીખે સવારે છ વાગીને ઓગણીસ મિનિટથી લઈને સાત વાગીને ઓગણસાઠ મિનિટ સુધીનો છે અને ત્યાર પછી અગિયાર વાગ્યા સુધી ચોઘડિયા સારા છે નહીં. અગિયાર વાગીને સત્તર મિનિટથી સાંજે ચાર વાગીને પંદર મિનિટ સુધી આપ દશામાની સ્થાપના કરી શકો છો. ચાલો મિત્રો, હવે આપણે જાણીશું માતાજીની સ્થાપના કઈ રીતે કરવી. એક બાજોઠ ઢાળીને તેની ઉપર લાલ વસ્ત્ર પાથરીને દસ મુઠ્ઠી ઘઉંની ઢગલી કરીને માતાજીની મૂર્તિ કે ફોટાને બિરાજમાન કરવો જોઈએ. કુંભ સ્થાપન થાય છે. કુંભ સ્થાપન કેવી રીતે કરવું? તો કુંભમાં ચોખ્ખું પાણી લઈ કળશની ફરતે આસોપાલવના પાન મૂકી શ્રીફળ મૂકવામાં આવે છે. દશા માતાના પૂજનમાં ત્રણ પત્ર, પીપળ, વડલો અને લીમડાના પત્રની પણ પૂજા થાય છે, જે આ વૃક્ષોનું સ્વરૂપ મનાય છે. કહેવાય છે કે માતા આ વૃક્ષોની નીચે બિરાજમાન હોય છે. દશા માતાની પૂજામાં કુમકુમ, કાજલ, મહેંદી આદિ જે શૃંગારની સામગ્રી છે તે પણ ધરવી જોઈએ. દશામાની મૂર્તિને સુંદર શૃંગારથી સજાવવી જોઈએ. માતાજીની સ્થાપના વખતે કપૂરનું પાન લેવું, તેમાં ગણપતિની સ્થાપના કરવી, તેમની પૂજા કરવી, માતાજીને અને ગણપતિને ફૂલહાર પહેરાવવા, ગણપતિને ફૂલહાર પહેરાવવા, ફૂલોથી પૂજા કરવી, માતાજીને ચૂંદડી પહેરાવી અને રૂના નાગલાનો હાર બનાવી પહેરાવવો. માતાજીને નૈવેદ્ય ધરાવવા માટે લાપસી, ગોળ, ચોખા, ઘી આદિ ધરી શકાય છે અને સૂતરના દોરાને બાંધીને સુખ, સૌભાગ્ય તથા મંગળની કામના કરવી જોઈએ. દશામાની પૂજા વિધિપૂર્વક કરવાથી માતાની કૃપા સદૈવ બની રહે છે, સુખ, સમૃદ્ધિ, શાંતિ બની રહે છે. દશા માતાના વ્રતના નિયમોનું પાલન કરવું જોઈએ. આ દસ દિવસ જેમ મન ચોખ્ખું રાખીએ તેમ ઘર પણ ચોખ્ખું રાખવું જોઈએ, કેમ કે માતાજી આપણા ઘરે પધાર્યા છે. પ્રથમ દિવસે સવારે માતાજીની સ્થાપના કરી પૂજા કરી માતાજીની કથા સાંભળવી, ત્યારબાદ માતાજીની આરતી કરી માતાજીને થાળ ધરાવવો અને તે જ રીતે સાંજે પણ સંધ્યા ટાઈમે માતાજીની આરતી અને થાળ કરવો. આ જ રીતે આપણે આ પૂજન વિધિ દસ દિવસ કરવાની રહેશે. તો મિત્રો, આશા છે કે માતાજીના વ્રતમાં કઈ સામગ્રીની જરૂરિયાત છે અને માતાજીની સ્થાપના વિધિ તમને સારી રીતે સમજાઈ ગઈ હશે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને જો ચેનલમાં નવા જોડાયા છો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.